લાગી. પોલીસે એફએસએલ બોલાવી ખરેખર ફાયરિંગ થયું છે કે કેમ, તે કોણે કર્યું તે તપાસ હાથ ધરી. ઉત્તરાયણ પર્વ નિમિત્તે સાંજના સાડા છ વાગ્યાની આસપાસ બોડેલીના ઢોકલિયા વિસ્તારમાં લોકો પોતાના ટેરેસ પર હતા. એ સમયગાળા દરમિયાન સૂરજ આથમી ચૂક્યો હતો, પરંતુ ફટાકડા ફૂટી રહ્યા હતા. એ જ સમયે ધાબા ઉપર પતંગ ઉડાવતા વડીલો નીચે ઉતર્યા અને બાળકો ધાબા પર રમી રહ્યા હતા. ત્યારે આઠ વર્ષની બાળકી બેઠી, તે સમયે અચાનક પીઠના ભાગે કંઈક વાગ્યું, ત્યારે બાળકી રડતી રડતે પિતાના પાસે ગઈ. ત્યારે બાળકીને પીઠ ઉપર લીસાટો જોઈ પરિવારજનો ચોંકી ગયા. ધાબા ઉપર તપાસ કરી તો એક બુલેટ ત્યાં પડી હતી. સદનસીબે બાળકીને એક સામાન્ય ઈજા પહોંચી છે.
અમે બધા પતંગ ચકાવીને એ કરતેલા અને પછી જ્યારે સાંજનો સમય થઈ ગયો હતો તો મારે અમે બધા નીચે જતા રહ્યા અને મારી છોકરીને બધા અમારા ઘરના નાના નાના છોકરાઓ ઉત્તરાયણ કરીને ઉપર રમતા હતા. અને સાંજના સાડા છ કલાકે મારી છોકરી રડતી રડતી નીચે આવી અને મારી વાઈફને કહેવા માંડી કે મમ્મી, મને કશું વાગ્યું છે. તો મારી વાઈફને મારા ઘરના બધા લોકો ઉપર જઈને દેખવા કે કોને માર્યું હશે એમ. પણ જ્યારે ઉપર આવીને જોયું તો એમને બંદૂકની ગોળી જેવું કંઈક લાગ્યું. તો પછી મેં પહેલાંનું ટ્રીટમેન્ટ કરવા માટે એને દવાખાને લઈ ગયો. દવાખાને જઈને આવીને પછી ઘરે આવીને મેં સરપંચને ફોન કરીને મેં કીધું કે હવે આ થયું છે.
એ એના આખું ફેમિલી ઢાબા ઉપર પતંગ ચકાવતું હતું અને સાંજના સમયે એમનું ફેમિલી નીચે ગયું અને ખાલી છ સાત આઠ છોકરાઓ ઢાબા પર હતા અને એક જે છોકરી માનસીને કંઈક વાગ્યું એટલે એ છોકરી રડતી રડતી નીચે ગઈ. એટલે એના મમ્મીને બીજા બે ત્રણ જણ ઉપર આવ્યા કે મારી છોકરી રડે છે તો કોને માર્યું, એવું તપાસ કરતાં તપાસની અંદર જે દરવાજાની બાજુમાં ગોળી હતી, એટલે એ ગોળી જોઈને એ લોકો ગભરાઈને મને ફોન કર્યો. એ ફોન કરવાથી મેં આવ્યો તો મેં જોયું તો આ મને ગોળી જેવું લાગ્યું, એટલે એ ગોળીને મેં પોલીસ સ્ટેશનમાં જઈને બતાડી કે ભાઈ આ ઓરિજિનલ ગોળી દેખાય છે. તો પછી અમે એવું કીધું કે ભાઈ આ ગોળી એના બૈડામાંથી વાગી અને ખુરશી પણ તૂટી ગઈ છે.
જાણવા જોગ આપનાર નરેન્દ્રભાઈ કરીને છે ઠાકોર, ઢોકલિયાના રહેવાસી છે. એમની દીકરીઓ અને બીજા આજુબાજુના પતંગ ધાબા પર ચગાવતા હતા. સાંજના ટાઈમે એમની દીકરીને પાછળ પીઠના ભાગે બંદૂકની ગળી જેવો કંઈક ઘસારકો લાગ્યો છે એવી જાણવા જોગ આપેલ છે અને જગ્યાની વિઝિટ કરતાં ત્યાંથી એક નાનો બુલેટ મળી આવેલ છે અને હાલ એની જાણવા જોગ દાખલ કરવામાં આવેલી છે અને આ ખરેખર કોઈ ફાયર કર્યું છે કે નથી એની અમે એફએસએલ ટીમ દ્વારા તપાસણી કરવા તજવીજ હાથ ધરેલ.
જૂનાગઢ જિલ્લાના વંથલી નગરપાલિકા વિસ્તારમાં આવેલ પુરવઠા વિભાગના ગોડાઉનને રૂપિયા એક લાખ વેરાની રકમ ન ભરતા સીલ કરી દેવામાં.